ચાલુ વરસાદમાં ગોલા ખાય ઓ ભાઈ, ચાલુ વરસાદમાં. ઓહો હો, કેમ બાકી ભર ઉનાળા મજા આવી ગઈ ને વરસાદની? હે, ગરમી વહી ગઈ, ગરમી પૂરી એમ ને? અને એલા ગોલા ચાલુ વરસાદમાં, વાહ. અમારે ક્રિશભાઈ જો ચાલુ વરસાદમાં ગોલા ખાય. વરસાદની જમાવટ હો હરીશિયા ગામમાં. આજે તારીખ કેટલી થઈ છે એલા? આ તારીખ કેટલી આજે? 6 6/5/2025. આજે કમોસમી વરસાદની શરૂઆત સરસિયા ગામમાં. આ બાળકો જો વરસાદના પાણીથી નાય છે અને કોઈ ગોલા હોતે ખાય છે. વરસાદ શરૂ થયો, કમોસમી વરસાદ, ધીમો વરસાદ છે અને હારવાર પવન પણ છે. સરસિયા ગામમાં તારીખ 6/5/2025ના રોજ આજે બપોરના લગભગ 12 વાગી ગયા, બપોરના 12:30 વાગી ગયા છે અને આ વરસાદ શરૂ થયો છે, કમોસમી વરસાદ. આ છોકરાઓને જો મજા આવી ગઈ, ઉનાળાની ગરમી સહન કરતા હતા, મજા આવી ગઈ. પણ જે કેરીના પાક છે ને એને નુકસાન થાય ભાઈ. તમને તો મજા આવી, કેરીના પાકવાળાને મોટું નુકસાન છે.
બાળકોને થાંભલા નીચે, ઝાડવા નીચે ન જવા દેવા.
છોકરા, એટલે છોકરાઓ ઝાડવા હેઠે અને થાંભલા હેઠે રખડતા નહીં હો. છોકરાઓને આવી છે મજા. ધીમે પવન પણ છે, કમોસમી વરસાદ ભર ઉનાળામાં કડાકા ને ભડાકા થાય છે ભાઈ, વાદળમાં ગડગડાટ થાય છે.